અંકલેશ્વર નગરપાલિકાની સામાન્ય સભા પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. સભાની શરૂઆતમાં જમ્મુ કાશ્મીરના આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વિપક્ષ કોંગ્રેસના સભ્ય જહાંગીર પઠાણે રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ સુધીના આઇકોનિક માર્ગના રૂપિયા પંચોતેર લાખના પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારનો આરોપ મૂક્યો હતો. તેમણે વિવિધ વોર્ડમાં કચરાના સ્થળો પર મૂકવામાં આવેલા સીસીટીવી કેમેરા ગાયબ થવા અથવા બિનકાર્યક્ષમ હોવાની બાબતે પણ ગેરરીતિનો મુદ્દો ઉઠાવ્યો હતો. જન્મ મરણના ઓનલાઈન દાખલા માટે સેનેટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહિડાએ ઓપરેટિંગ કીનો હવાલો સોંપવાની દરખાસ્તનો વિપક્ષે વિરોધ કર્યો હતો. તેમણે લોકોની અરજીઓનો નિકાલ ન થતો હોવાની ફરિયાદ પણ કરી હતી. નોંધપાત્ર બાબત એ રહી છે કે શાસક પક્ષના કેટલાક સભ્યોએ પણ તેમના વિસ્તારમાં કામગીરી ન થતી હોવાની અને પાલિકાના અધિકારીઓ વોર્ડ સભ્યોની વાત ન સાંભળતા હોવાની ફરિયાદ કરી હતી. સભામાં એજન્ડા પર રહેલા ઓગણીસ કામોને મંજૂરી આપવામાં આવી હતી.
આજે અંકલેશ્વર સભાખંડની અંદરમાં સામાન્ય સભા મળી હતી, જેની અંદરમાં એકથી ઓગણીસ સુધીના કામો હતા. તે પૈકી કામોની અંદરમાં અમે ઝીરો અવર્સમાં વાત કરવા માટેની ચર્ચા કરી હતી. તેની અંદરમાં મેં પહેલો મુદ્દો લીધો પંચોતેર લાખ રૂપિયાનો, જે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ સુધીનો રોડ બનાવવાનો હતો. બાવીસ લાખ રૂપિયાનું સાફ સફાઈનું હતું, ઝાડવા રોપવાનું હતું, લાઇટિંગ કરવાનું હતું અને ઇલેક્ટ્રોનિક બોર્ડ લગાડવાના હતા. એવું કશું કામ થયું નથી અને મેં કીધું કે એની અંદરના નિરાકાર ભ્રષ્ટાચાર થયો છે. બીજું કે જ્યાં જ્યાં કચરાના ઢગલા પડતા હતા તેની અંદરમાં તેર બનાવ્યા છે, જ્યાં પોઈન્ટો નક્કી કરીને જ્યાં કેમેરો કચરો નાખે તેની અંદરમાં તેની અંદરમાં કમથી કમ તેરથી ચૌદ લાખ રૂપિયાનું ભ્રષ્ટાચાર થયો હોય એવું લાગી રહ્યું છે, નાના નાના કામો કરીને. આ બાબતની અંદરમાં અંકલેશ્વરની અંદરમાં આજે સૌથી મોટો પ્રશ્ન હોય તે છે તે જન્મ મરણનો. જન્મ મરણના દાખલાની અંદરમાં મેં એમને કીધું કે ભાઈ, જન્મ મરણના દાખલાઓ આજે નવ હજાર અરજીઓ પેન્ડિંગમાં છે. એક લાખની વસ્તીની અંદર નવ હજાર પેન્ડિંગ પડતી હોય અને જે કર્મચારીઓ દાબ દબાણ કરીને ભગાડી દે છે કે બે મહિના પછી આવજો, ત્રણ મહિના પછી આવજો. મેં માનનીય મુખ્યમંત્રી અને આરોગ્ય કમિશનરને પણ આ પત્ર અને રજિસ્ટર આઈડીથી કર્યા છે. એટલે આજે બોર્ડની અંદર પણ આ બાબતની ચર્ચા કરી છે કે ગામનો પ્રશ્ન બહુ નિકટ છે. આખી નગરપાલિકાની અંદરમાં આ જ નગરપાલિકા અંકલેશ્વરની છે કે જેની અંદર જન્મ મરણનો પ્રશ્ન ભારામાં ભારી પ્રશ્ન છે. બીજી બાબતની અંદરમાં આજે જીનવાલા high school, M T M girls high school કે તે આપણે આરએસ હાઈસ્કૂલ કે બીજી કોઈ સ્કૂલ યા તો નગરપાલિકાના દવાખાના જે અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં છે ત્યાં એમના દાખલાઓ મળી શકતા હોય અને અંકલેશ્વર મામલતદાર કચેરીની અંદર સાત બાર આઠ છ ના ઉતારા સો વર્ષના મળી શકતા હોય તો અંકલેશ્વર નગરપાલિકાના દાખલા કેમ જન્મ મરણના મળી નહીં શકે? મારા ખ્યાલથી આમાંની બધા કાવતરું રચાયું છે એ વાત પાકી છે એની અંદરમાં. તો આ બધી બાબતોમાં છેલ્લી ચર્ચાઓ થઈ અને મેં પરિપત્રો મંગાવ્યા. પરિપત્રો આપવામાં આનાકાની કરતા બે ખોટા પરિપત્રો લાવીને રજૂ કરવાની કોશિશ કરી. હવે આજે નમાઝનો ટાઈમ હતો એટલે અમે વહેલી બોર્ડને સમેટી લીધી તો બી અમે દોઢ પોણા બે કલાક જેવી મિટિંગ ચાલી છે અને બધા પ્રશ્નોની રજૂઆતો થઈ છે.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતા. એમાં એજન્ડા પર ઓગણીસ જેટલા કામ લેવામાં આવ્યા. એમાં તમામ કામો વધુ મતે એન સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આમાં એક એક રાષ્ટ્ર એક ચૂંટણીનું પણ કામ લેવામાં આવ્યું, એ પણ ઠરાવ પ્રસ્તાવ પાસ કરવામાં આવ્યો છે.